ઝાલોદ તાલુકા કોંગ્રેસ આગેવાનોની મીટીંગ લીમડી ખાતે યોજાઈ. તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારે અગિયાર કલાકે દાહોદ પ્રસંગ પાર્ટી પ્લોટ બે ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક અને ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા આદરણીય અમિત ચાવડા દાહોદ જિલ્લાના મુખ્ય આગેવાન કાર્યકર્તાઓની ખાસ મુલાકાત અર્થે ઉપસ્થિત થનાર હોવાથી આજ રોજ ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાન કાર્યકર્તાઓની લીંબડી બ્રાઇટ સ્કૂલ ખાતે ખાસ મીટિંગ યોજવામાં આવેલ હતી. આ મીટિંગમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, ઝાલોદ પ્રમુખ મુકેશભાઈ ડાંગી, ઝાલોદના પૂર્વ ધારાસભ્ય મિતેશભાઈ ગરાસિયા અને તમામ જિલ્લા, તાલુકા પંચાયતના સંયોજકો, સહસંયોજકો, ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ સહિત મુખ્ય આગેવાન કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જે અંતર્ગત જિલ્લા પ્રમુખ દ્વારા આવનાર તાલુકા જિલ્લા પંચાયતની અને દિવાળીની આસપાસ યોજાનાર નગરપાલિકા અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બાબતે અને સંગઠનને વધુમાં વધુ મજબૂત બને તે માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું.